હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું મંચુરિયન. તો કોબીજ ખમણી લીધું છે, એક આખું ઝીણું ખમણ કરી લીધું છે અને એની અંદર મીઠું નાખીને મૂકી દીધું હતું અને પછી એક કલાક પછી દબાવીને બધું જ પાણી કાઢી લીધું છે અને એની અંદર એક મરચાંની કટકી નાખી દીધી છે, થોડીક આદુ મરચાંની પેસ્ટ અને બે ત્રણ ચમચી જેવો મેંદો આટલું નાખી દીધું છે અને સેજ તીખા. એટલે હવે આપણે આના મંચુરિયન બનાવશું. આ રીતે મંચુરિયનના આ રીતે નાના નાના ગોળા વાળી અને હવે આપણે બધા તળી લેશું. તો બધા મંચુરિયન રેડી કરી લીધા છે. હવે બનાવશું આની ગ્રેવી. આ બાજુ ગ્રેવી માટે તેલ મૂકી દીધું છે અને એમાં થોડીક હિંગ નાખી અને આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી અને એના ઉપર જે આપણે કોબીજ હતું ખમણેલું એ કાઢી લીધું હતું મંચુરિયન કરવામાં પહેલાં, તો એ નાખી દીધું છે. અને હવે નાખશું ગાજર અને કેપ્સિકમ. ગાજર અને કેપ્સિકમ બંને થોડુંક પાણી નાખી અને બાફી લીધા હતા એ રીતે ખુલ્લા જ, અને હવે આપણે એને આમાં નાખી દીધા છે. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આની અંદર નાખશું chilli sauce. Red chilli sauce નાખી દીધો છે. હવે નાખશું ટોમેટો સોસ. ટોમેટો સોસ નાખી દીધો છે. હવે આપણે અંદર નાખશું જે કોર્નફ્લોર છે એ બે ચમચી ઓગાળીને રાખેલો છે, તો એ પણ એડ કરી દઈશું. આ પણ એડ કરી દીધું છે. હવે નાખશું પાણી. પાણી નાખી દીધું છે. હવે નાખશું સોયા સોસ. સરસ સોયા સોસ ઉકળી રહ્યો છે આપણો આ સોસ. અને હવે આપણે આ ગ્રેવી આપણી ઉકળી રહી છે, તો હવે આપણે આની અંદર મંચુરિયન એડ કરી દઈશું. તો ટેસ્ટી ટેસ્ટી આપણા મંચુરિયન ગ્રેવીવાળા રેડી છે. આની અંદર આપણે ડુંગળી, લસણ કાંઈ જ નથી નાખ્યું, છતાં પણ ટેસ્ટી ટેસ્ટી મંચુરિયન રેડી છે. તો તમને આ મંચુરિયનની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.